આગળ વાત કરીએ તો ગુજરાત વૃદ્ધિ ARK ફાઉન્ડેશન પહેલ ગુજરાતના વિકાસ, નવીનતા અને સર્વસમાવેશકતાની ઉજવણી કરી રહી છે. ગુજરાતના રિયલ એસ્ટેટ લેન્ડસ્કેપને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવનાર મહાનુભાવોનું સન્માન કરતી પ્રતિષ્ઠિત ઇવેન્ટની શરૂઆત કરીને ગુજરાત વૃદ્ધિનો ઉદ્દેશ્ય રિયલ એસ્ટેટ ક્ષેત્રની સિદ્ધિઓની ઉજવણી કરવાનો છે અને અર્થપૂર્ણ પહેલો દ્વારા સમુદાયને પાછા આપવાનો પણ છે. આર્કિટેક્ટ રેઝા કાબુલે આર્કિટેક્ચરની દુનિયામાં એક પ્રખ્યાત વ્યક્તિ છે, જેની પાસે ત્રણ દાયકાથી વધુનો અનુભવ અને ગ્રાઉન્ડ બ્રેકિંગ ડિઝાઇનનો વારસો છે. તેમના સ્વપ્નદ્રષ્ટા અભિગમે કહી શકાય કે સ્કાયલાઇન્સ અને સમુદાયોને પુનઃ આકાર આપ્યો છે, જેમાં રહેવાની જગ્યા બનાવવા માટે કાર્યક્ષમતા સાથે સૌંદર્ય શાસ્ત્રોનું મિશ્રણ કર્યું છે, જે પ્રેરણા આપે છે અને સમૃદ્ધ બનાવે છે. ARK રેઝા કાબુલ આર્ટી આર્કિટેક્ટ્સના સ્થાપક તરીકે તેમણે ફર્મને વૈશ્વિક ડિઝાઇન સ્ટુડિયો બનાવવા તરફ દોરી છે, જેનું મુખ્ય મથક મુંબઈમાં છે અને ઓફિસ પુણે અને કહી શકાય કે કેલિફોર્નિયામાં છે. ઉત્કૃષ્ટતા અને નવીન વિચારસરણી પ્રત્યેના તેમના સમર્પણે સ્થાપત્ય લેન્ડસ્કેપ પર અવિશ્વસનીય છાપ છોડી દીધી છે, જેણે સમગ્ર ભારતમાં અને બહારના શહેરોના વિકાસ અને વિકાસમાં યોગદાન આપ્યું છે.
અને હું ક્રેડાઈ ahmedabadનો પ્રેસિડેન્ટ છું.
સર, આ ઇવેન્ટમાં તમે ભાગ લઈ રહ્યા છો, શું છે આ ઇવેન્ટ અને લોકોને મદદ કરવા માટે જે નવું પગલું ભરી રહ્યા, શું છે?
આ ઇવેન્ટ ગુજરાત વિશે છે અને ગુજરાતની વૃદ્ધિ વિશે છે, તો I think it is self explanatory એ રીતે, બરાબર છે. અને આજે ગુજરાત અને ahmedabad ખાસ કરીને જે રીતે આગળ વધી રહ્યું છે, તો બધા સ્ટેક હોલ્ડર્સ ભેગા થઈને ફ્યુચરની વાત કરી અને સારા ડેવલપમેન્ટની વાત કરી, એ નીડ ઓફ the આવર છે. એટલે એને ધ્યાનમાં રાખીને આ ઇવેન્ટ કરવામાં આવ્યો છે અને we wish all the best for this event અને આનો બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળે એવી મારી આશા છે.
હાય, અ, હું રેઝા કાબુલ. અ, અમારો આર્કિટેક્ચર ફર્મ છે, અ, એ એ આખું ગ્લોબલ ફર્મ છે. અમારી પાસે મુંબઈ, પુણે, ahmedabadમાં હમણાં શરૂ કર્યું છે, દિલ્હી અને સાન ફ્રાન્સિસ્કોમાં ઓફિસીસ છે. અમારો આજનો ઇનિશિયેટિવ છે ગુજરાતનો વૃદ્ધિ, અને ગુજરાત બહુ ફોરવર્ડ સ્ટેટ છે, બહુ ગ્રો થઈ રહ્યો છે. એની સાથે અમે પણ ગ્રો થવા માંગીએ છીએ. અમે ગુજરાતને સપોર્ટ કરવા માંગીએ છીએ. ગુજરાત એક જ સ્ટેટ છે જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં બનાવે છે અને પછી બિલ્ડિંગ્સ બને છે. બાકી બધા સ્ટેટોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી આવે છે અને બિલ્ડિંગ્સ પહેલાં બને છે. સો એના માટે હું બહુ એક્સાઇટેડ છું અને અ, મને પણ આ ગ્રોથનું પાર્ટ, વૃદ્ધિનું પાર્ટ બનવું છે, એટલા માટે અમે અહીંયા સ્ટાર્ટ કર્યું છે.